આજે આપણે બહુ મસ્ત સાડી લાવેલા છે, એકદમ ગાળા બોર્ડરની સાડીમાં પોઝિશન પ્રિન્ટની સાડી, સેમ ટુ સેમ પોઝિશન પ્રિન્ટની સાડી, પણ આપણે એમાં થોડીક અલગ ડિઝાઇન બેસાડી છે. કલર કોમ્બિનેશનની વાત કરીએ ને તો 6 કલર કોમ્બિનેશન રહેવાના છે, કારણ કે અત્યારે સમરમાં આપણે છે ને મેરેજમાં જવું હોય ને તો આપણે વિચાર કરીએ કે હેવી સાડી પહેરવી, પણ હેવી પહેરતા અચકાવે, કારણ કે આપણે અત્યારે ગરમીના માહોલમાં એકદમ મસ્ત લાઇટ વેર સાડી અને જોતા લાગે હેવી સાડી પહેરી હોય ને તો એથી હેવી સાડી લાગે ને એ ટાઈપના સાડીના કોન્સેપ્ટમાં લઈને આવ્યા છે તમારા માટે Shree Raj Saree. આજે એકદમ મસ્ત પોઝિશન પ્રિન્ટની સાડી રહેવાની છે ને રીંગણી કલરનો પીસ ઓપન કરું છું. 6 કલર રહેવાના છે અને કલર ડિઝાઇન તો બહુ મસ્ત છે. પોઝિશન પ્રિન્ટની સેમ ડિઝાઇન છે પણ યુનિક જ અંદર બેસાડી છે ડિઝાઇન. તમે જોઈ શકો છો ગાળા બોર્ડરમાં પોઝિશન પ્રિન્ટની સાડી રહેવાની છે. તમે ડિઝાઇન તો જો કેટલી મસ્ત ડિઝાઇન છે, યુનિક જ ડિઝાઇન આપેલી દીધી છે, કારણ કે આ ટાઈપની ડિઝાઇનો છે ને આવા લૂઝ કપડામાં સૂટ થાય અને આ ટાઈપનું કલેક્શન શ્રી રાજમાં જોવા મળે તો ફટાફટ અમારી યુટ્યુબ ચેનલને ફોલો ન કરી હોય ને તો કરી લેજો, કારણ કે એકદમ લૂઝ કપડામાં આપણે એકદમ મસ્ત હેવી સાડી લાગે ને એવો સાડીનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. તમે પલ્લુ તો જો કેટલો મસ્ત એકદમ હેવી પલ્લુ લાગે છે, જે આપણે મેરેજમાં પહેર્યા હોય ને તો બહુ મસ્ત લાગે, એકદમ હેવી પીસ લાગે. કીધું હતું ને મેં તમને એમ કે એકદમ હેવી પીસ લાગશે પહેરાતા. તમે જોઈ શકો છો કેટલો મસ્ત પલ્લુ છે, એમાં બધું કામ કેટલું મસ્ત આપેલું છે, એકદમ ઝીણું ઝીણું કામ આપેલું છે. પોઝિશન પ્રિન્ટની ડિઝાઇન રહેવાની છે અને એકદમ મસ્ત ડિઝાઇન રહેવાની છે. પલ્લુના બે વસ્તુ આપેલી બોર્ડરમાં આપેલી છે, તમે જોઈ શકો છો પલ્લુમાં બે બોર્ડર આપેલી છે. એક આપણે આ ઝીણી નીચે આપણે આવવાની છે આખી સાડીમાં આ વસ્તુ આપણે આવવાની છે અને એક આ નીચેની પેનલ છે ને એ બે વસ્તુ આપણે આ પેનલ આવવાની છે. આ વસ્તુ આપણે અલગ આપી છે, હાથીની ડિઝાઇનમાં એકદમ મસ્ત ઝીણી ઝીણી કામવાળી ડિઝાઇન આપેલી છે. એ આપણે છે ને એકદમ મસ્ત અલગ પલ્લુ, એટલે બે બોર્ડર વાળા આપણે પલ્લુનો કોન્સેપ્ટ એ બહુ મસ્ત આવી ગયો છે. અને આપણે સાડીના કોન્સેપ્ટમાં જોશું, જો મેં તમને કીધું તેમ આપણે નીચેની ડિઝાઇન કેટલી મસ્ત છે, ફૂલ ફિનિશિંગ વાળી અને એકદમ મસ્ત બારીક કામ આપેલું છે ને પ્રિન્ટેડ ડિઝાઇન હોય ને આ ટાઈપની, અને પહેરી હોય ને તો એકદમ મસ્ત હેવી પીસ લાગે. અને તમે આમ હેવી પીસ પહેરો હોય ને તો એટલી એવું જ લાગે તમને સેમ ટુ સેમ, કારણ કે હેવી પીસ નથી, એકદમ લો બજેટમાં છે. ફક્ત ને ફક્ત આપણે 850ની રેન્જમાં આપણે બહુ મસ્ત પોઝિશન પ્રિન્ટની સાડી ગાળા બોર્ડરના કોન્સેપ્ટમાં અને એકદમ ડાર્ક કલરમાં આપણે સાડીનો કોન્સેપ્ટ લઈને આવી ગયા છે. તો જે બહેનોને અમારી આઈડી ફોલો ન કરી હોય ને તો ફટાફટ ફોલો કરી લેજો, અને જે બહેનોને આ સાડીનો કોન્સેપ્ટ ગમે તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી બુક કરાવી લેજો, કારણ કે સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવવાનું ભૂલતા જ નહીં, કારણ કે આટલી મસ્ત સાડી એકદમ લો બજેટમાં 850ની રેન્જમાં આટલી મસ્ત સાડી ભૂલાય જ નહીં. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડીને બુક કરાવી લેજો. આપણે એનું બ્લાઉઝ જોશું, મસ્ત ઝીણી બુટીવાળું આપણે બ્લાઉઝ રહેવાનું છે અને એમાંય તે આપણે નીચે પટ્ટો આપેલો છે જે આપણે સ્લીવમાં આવશે. અને આખી સાડી તમે જોઈને કેટલી મસ્ત છે. કપડું મેં કીધું એમ એકદમ લૂઝ કપડામાં આપણે પોઝિશન પ્રિન્ટની સાડી બેસાડી છે. અને અત્યારે સમરમાં આપણે આ ટાઈપનું જ કપડું પહેરવું ગમે અને મેરેજમાં ગયા હોય ને તો આ ટાઈપની સાડી પહેરી હોય ને તો દૂરથી એકદમ હેવી સાડી લાગે અને પહેરી હોય ને તો બહુ મસ્ત લાગે, યુનિક જ લાગે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત સાડી છે. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લીધો છે ને, સ્ક્રીનશોટ પાડો હોય ને તો નંબર આપેલો છે, તો બુક કરાવી લેજો. સાડી બહુ મસ્ત આવી ગઈ છે. હવે આપણે એના કલર જોશું. 6 કલર કોમ્બિનેશન સાથે સાડીનો કોન્સેપ્ટ છે. એક બે ખોલો, એક બહુ મસ્ત રીંગણી કલર હતો. હવે આપણે એનો એકદમ મસ્ત સ્કાય બાટલી કલર ખોલવાનો છે. પોઝિશન પ્રિન્ટની ડિઝાઇન છે, પણ એકદમ યુનિક ડિઝાઇન આવી છે, કારણ કે એમાં કામ કેટલું મસ્ત ઝીણું બારીક કામ આપેલું છે. તમે જોઈ શકો છો નીચે ડિઝાઇનમાં કેટલું સરસ મસ્ત ફૂલ ફિનિશિંગ વાળું અને બોર્ડર સાથે બે બોર્ડરનો કોન્સેપ્ટ રહેવાનો છે સાડીમાં અને એકદમ યુનિક ડિઝાઇન સાથે એકદમ મસ્ત ગાળા બોર્ડરની સાડી છે. જો કેટલો મસ્ત છે બીટ કલર, એ રીતે બધા કલર એટલા મસ્ત છે. અને આ ટાઈપની સાડીમાં છે ને ડાર્ક કલર આવે ને તો જ સાડીનો લુક આવે, અને મેરેજમાં તો ડાર્ક કલરની સાડી પહેરી હોય ને તો બહુ મસ્ત લાગે, એકદમ હેવી પીસ લાગે. તમે જોઈ શકો છો ગ્રીન કલરનો પીસ બહુ મસ્ત છે, રાણી કલરનો પીસ એ બહુ મસ્ત છે. રાણી કલર મને તો બહુ ગમે, તમને ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો, કારણ કે એટલા મસ્ત કલર કોમ્બિનેશન અને એકદમ લો બજેટમાં 850ની રેન્જમાં એકદમ મસ્ત પોઝિશન પ્રિન્ટની સાડી, એકદમ ગાળા બોર્ડરમાં અને એકદમ લૂઝ કપડામાં. તમે જોઈ શકો એકદમ લચકા જેવું કપડું છે, જે પહેરવાને આપણે ખૂબ કમ્ફર્ટેબલ રહે અને મેરેજમાં આ ટાઈપની સાડી પહેરી હોય ને તો આપણે આખો દિવસ મેરેજમાં બહુ સારો જાય ને એની માટે બહુ સરસ સાડીની ડિઝાઇન અને કપડાં સાથે આખો સાડીનો કોન્સેપ્ટ બહુ જોરદાર છે. રામા કલર એટલો સરસ છે, 6 કલર કોમ્બિનેશન સાથે એકદમ મસ્ત ગાળા બોર્ડરમાં પોઝિશન પ્રિન્ટની સાડી રહેવાની છે અને એકદમ લો બજેટની સાડી રહેવાની છે. 850ની રેન્જમાં આપણે આ સાડી આપી દેવાની છે. તો જે બેનોને જે કલર ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો ફટાફટ બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલ લાઇક ન કરી હોય ને તો ફટાફટ લાઇક અને ફોલો કરી લેજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં, કારણ કે આટલું મસ્ત કલેક્શન લૂઝ કપડામાં તો જોવા ન મળે તો મળે તો ક્યાં, સીધું શ્રી રાજમાં મળે. તો ફટાફટ અમારી આઈડીને ફોલો કરી લો, શેર કરી લો અને લાઇક કરી લો. Thank you.